તે કીધું ને ફરવા તો લઈ જાઉં, એમાં તું હું કરવા મોઢું સડાવીને ગાડીમાં બેઠી? કાંઈ નથી મોઢું સડાવતી, તમને તો બસ મોઢું સડાવું એવું જ લાગે છે. તો હમણી કોર જોઈને કાં બેઠી? આની કોર જોઈને બે તો મને એમ થાય કે તું મોઢું નથી સડાવતી. આલ્યો બસ, હવે તમને શાંતિ થઈ ગઈ ને? હવે આમણી જોઈને બેઠી. બાયણે તો લઈ જાઓ, પણ ક્યાંય ખવડાવું પીવડાવું કંઈ નહીં, ઘેરથી ખાવાનું લઈને જવાનું બસ. બાયણે રોગો ગાડીમાં આટો મારવીને ઘેર લઈ આવો તમે, પછી તો મોઢું સડાવું ને ન મારી માને ત્યાં લઈ જાઓ. બાયણે તો લઈ જાઓ, એમાં ખાવાનું શું હોય? ઘેરથી ખાઈ લેવાય. એકટા જોતા તડકો, આમાં માંદા પડીએ તો ક્યાંય ના ન રહીએ, પછી દવાખાનામાં રૂપિયા દેવા, દવાઈઓ પીવી, પછી તારી ઉહુ હુ હુ આહા હા હા, કામ કરવામાં નબળાઈ થઈ જાય. એ બોલો, તમે બોયલા રાખો, ક્યાંક થોડીક વારે લઈ જાઓ તો તમારું બકબક બંધ નથી થતું. ક્યાંથી બકબક બંધ થાય? તારા આ બધા પેતરા હોય તી, એમાંય કામ કરવામાં તા દગડાય તારી, રાંધવાનું તો બહુ આરસ થાય તને. ફરવા લઈ જાઓ, ક્યાંક ખાવા લઈ જાઓ, પીવા લઈ જાઓ, બસ એક જ વાત. એ ન જવું હોય ને તો અહીં ઉતારી દો, અહીંથી ઘેર હું હાલીને વહી જાય. હો, તમારી ગાડી બાડી મારે જોતી નથી. બસ આવી લત કરવી હોય તો હું હવેથી આવીશ નહીં તમારી ભેગી. જોતા ખરી, વરતા જો, તારામાં કેવું વર ભર્યું. તારી માં જેવી જ થઈ તું તાર માં અસલ. એ હોય ને આપણે ઓછા નથી, આપણે એવા જ છે, તમારી મમ્મી જેવા જ, હો. સામે જોવો, પોલીસ વાળો ઊભો, વીમો ભર્યો કે નહીં? નકર પકડી લે બે જણાને. અર માડી, મેં તો વીમોય નથી ભરાવ્યો, પીયુસી નથી કરલ, પોલીસ વાળો નાખીએ જેલમાં આપણે. જાઓ, લેતા જાઓ, ક્યાંય ખવડાવો પીવડાવો નહીં, દેજો પોલીસ વાળાને રૂપિયા, ખવડાવજો.
એ બતાવ, પોલિસી વીમો ભરેલો છે કે એમને એમ ગાડી હકાલે છે? કેની છે? તારી છે કે બીજા કોઈની ગાડી હલાવે છે?
<laughs> સાહેબ, મારી જ છે, પણ હમણાં નોકરીમાં હતો ને તો પોલિસી વીમો ભરતા ભૂલી ગયો, તો તમે કયો એ પ્રમાણે હું કરું. એ હોપલા થઈને પૈસાનું ન કહેતા, લઈ લે હમણાં 1000 રૂપિયો.
ફટાફટ હેઠે ઉતરે છે કે હવે પાઠાવાળી કરું?
એ હા સાહેબ, ઉતરું હો.
એ બેન, તમને અલગથી કહેવાનું હોય, તમારે ઉતરવું પડશે ગાડીમાંથી અને ગાડી પકડી લીધી છે. પૈસા ભર્યો તો જ હવે આ ગાડી મળશે, નકર નહીં મળે.
એમાં સાહેબ ગાડી શું લેવાની હોય? તમે કયો એ પૈસા અમે દઈ દઈએ, તમારે અમે પૈસા જ જોઈએ છે. એ મૂંગી મર, એમ ન બોલાય, મૂંગી મર, તને જેલમાં નાખી દે, તને તો ક્યાંય લઈ ન જવાય, સતરાહાના વળ કરે. તમારું મારી પાસે હાલે ક્યાં હાલે? પોલીસમાં જાઓ ને ત્યાં બોલો ને, મને કઈ ના તોડો. જાઓ, લેતા જાઓ.
હાલો હાલો, શું કરવાનું છે તમારે બેયને? ગાડી દેવાની છે અને હવે તમે હાલીને તમારા ઘેર વયા જાઓ.
સાહેબ, કેટલા આપવાના? બસ અમે ઘેર વયા જાય, ગાડીને અમને કંઈ કરતા નહીં, અમારી ગાડી અમને આપી દ્યો.
5000 દેવા પડશે, બોલ, દઈ?
ઓય માડી, 5000 રૂપિયા! હા સાહેબ, આપી દઉં છું. આલ્યો સાહેબ, 5000.
સારું, હવે વીમો અને પોલિસી ભરી લેજે. હવે બીજી વાર આવું બને નહીં. જાઓ, તમારી ગાડીમાં બેસી જાઓ હવે બે જણા.
હા સર. હા, હાલ હવે ઘેર મર. કયું ની કહેતી હતી ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ, જા, 5000 ગયા આપણા. મારા હું મહિના દીનો પગાર વયો ગયો એમાં. એ હા, તમે તો મને જ કહેજો બધું. કોઈ દિવસ તમારે ભેગી આવું નહીં, અમે કંઈ ખાવું પીવું હોય નહીં, ખોટી તમારે ભેજા મારી સાંભળવી. હાલો, ઘેર લઈ જાવ હવે, ગુડી જાવ ઘેર. હવે ઘેર જઈને તમારી માને ન કહેતા પોલીસ વાળાને 5000 દીધા, નકર તો ઉપડી ઉપડીને પસરા એવી લોભણી છે માં. એ મૂંગી મર હવે, કંઈ કહેવાનું નથી ઘેર જઈને. હો.
તમારે માનું કહું તો તમને કેવી ખીચ સડે, ઈ પછી કોઈ દી પાછા આપણે જવા નહીં દે ફરવા. હાલ હવે ઘર આવી ગયું. એ હવે તો ઘર આવી ગયું, હવે તો મોટું ચડાઈ માથું તારું. લે છોકરા આવતા રહ્યા. કઈ આવ્યા? હમણાં જ આવ્યા તમે? સોનકી, તારું મોઢું કા સડેલું છે? કા દીકરા, શું થયું તને? એ ના ના મમ્મી, ઈ તો છે ને ખાલી મને ઓલું ઉતરવા ગઈ ને એમાં પગમાં લાગ્યું ને એટલે મને મોઢું એવું થઈ ગયું. સારું હવે હાલો જમી લ્યો બે જણા. સોનકી છે ને તું જરીક રોટલી થોડીક બાકી છે તો રોટલી કરી નાખ ને મારો દીકરો. એ હા મમ્મી, કરી નાખું. આન કરતા ન ગઈ હોત તો સારી હતી. 5000 ઈ દીધા, આવીને ટોસું ખાવાનું. હે ભગવાન, આવા કોઈ દી કરાય નહીં, એના કરતા ક્યાંય જવાય નહીં, ઘેર ખાઈ પીને રહેવાય. ડોહીને એમ ન થાય કે છોકરો વહુ ફરવા ગયા તો આપણે રાંધીને રાખીએ, આવીને વહુ ટોસે તઈ થાય માં.